વાપી મનપાનો પેડેસ્ટ્રીયન અંડરપાસ સબવે બન્યો સ્વિમિંગ પુલ. અંડરપાસમાં પાણી ભરાઈ જતા વાપી મહાનગરપાલિકાની જે પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી છે. સાવચેતી માટે રાહદારીઓની અવરજવર માટે તેને બંધ કરી દેવામાં આવ્યો છે. વરસાદને કલાકો વીત્યા બાદ પણ અંડરપાસમાંથી પાણી ખાલી નથી કરાયું. રાહદારીઓ માટે રેલવે ટ્રેકને ક્રોસ કરવા અંડરપાસ બનાવાયો છે. અંડરપાસમાં પ્રવેશ ના કરવા મનપાએ બેનર લગાવ્યા છે. કચરો ફસાઈ ગયા બાદ મોટર બંધ થઈ જતા પાણીનો ભરાવો થયો. પ્રથમ ચોમાસામાં જ અંડરપાસ સ્વિમિંગ પુલમાં ફેરવાતા લોકો પરેશાન થયા છે. જીવને જોખમમાં મૂકી રાહદારીઓ રેલવે ટ્રેક ક્રોસ કરવા મજબૂર બન્યા છે.
બનાવેલું છે અંડરપાસ જવાનો રસ્તો, તો એ હવે પાણી ભરાઈ ગયેલું છે. હું અહીંયા આવીને અટકી ગઈ છું. હવે મારે જવાનું, રેલવે ક્રોસ કરીને જવાનું જોખમનો જોખમ છે. તો મહાનગરપાલિકાવાળા આ પાણી જલ્દી નિકાલ કરે એવું અમે સોચીએ છીએ. તો હવે અમારે અમારે રસ્તે જવાનું બંધ થઈ ગયેલું છે, તો હવે અમે કેવી રીતે જઈએ? તો મહાનગરપાલિકા જો કોઈ પાણીનો વ્યવસ્થા કરે તો અમને સારું પડે.
રેલવે ટ્રેક ક્રોસિંગ કરીને વેસ્ટમાંથી ઈસ્ટમાં જતા હતા, એના માટે જીવનો જોખમ લઈને આપણે પરિસ્થિતિ એવી યોજાતી હતી, તો એના માટે વાપી નગરપાલિકાવાળાએ આ સબવે બનાવેલો હતો અંડરગ્રાઉન્ડ. તો સબવેનું એક જ વરસાદમાં પાણી પૂરું આખું ભરાઈ ગયું ને
હવે લોકોને કેવી સમસ્યા પડી રહી?
હવે અટાણે અટાણે પુલ તો બંધ જ છે, એનો કોઈ ફાયદો જ નથી અત્યારે. હવે પાણી કાઢતા છે, હવે ક્યારે નીકળશે, શું હશે, કંઈ ખબર જ નથી એમ.
પૂર્વ અને પશ્ચિમથી જે આવતા હતા પબ્લિક તેના માટે ખૂબ લાભદાયક હતું, પણ હાલની પરિસ્થિતિમાં જોવા જાય તો ચૌદ કલાકથી આમાં પાણી ભરેલું છે, એટલે આમાં જૈસે તે વૈસે એવી એની પરિસ્થિતિ દેખાઈ રહી છે. જો જે આના જે અકસ્માત અને જોખમી રીતે કોઈ ન થાય એના માટે આ બનાવવામાં આવ્યું હતું, પણ હવે એવું લાગી રહ્યું છે કે પબ્લિક તો આવવા જવા માટે તો કરશે જ, કેમ કે મેઇન બજારમાં લોકો આવે છે ધંધો કરવા માટે, કોઈ સામાન લેવા માટે, તો એવું દેખાઈ રહ્યું છે કે પાછું અકસ્માતને આ જોખમી રીતે ખૂબ છે.